નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
મુજ મહુડા વિસ્તારમાં અવારનવાર પડતા ભુવાને લઈને ભ્રષ્ટાચાર ઉજાગર કરવા કોંગ્રેસ દ્વારા જનજાગૃતિ યાત્રા યોજાઈ. શહેરના અકોટા વિસ્તારમાં ભુવા પડવાના મુદ્દે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ રૂપે જનજાગૃતિ યાત્રા યોજવામાં આવી હતી. વડોદરા શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં જાહેર માર્ગો પર ભારે મસમોટા ભૂવા પડવાનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. ત્યારે ચોમાસા બાદ પણ શહેરમાં ભૂવા પડવાનું યથાવત રહેતા ગઈકાલે વીતેલ કલાકોમાં શહેરના અકોટાથી મુજમહુડા જવાના રોડ પર બે સ્થળે મોટા ભૂવા પડતા ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે આ સંદર્ભે મહાનગરપાલિકાના સત્તાધીશોનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે અને કુંભકર્ણની નિંદ્રામાં ઉગતા ભ્રષ્ટાચારી તંત્રને જગાડવાના પ્રયાસ રૂપે શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખની આગેવાનીમાં અકોટા વેદાંતા હોટલની સામે પડેલ ભુવાથી મુજમહુડા સુધી જનજાગૃતિ યાત્રા યોજવામાં આવી હતી. આ યાત્રામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા સ્થાનિક રહીશો જોડાયા હતા અને મહાનગરપાલિકાના ભ્રષ્ટ તંત્રનો વિરોધ નોંધાવ્યો હતો અને વારંવાર પડતા ભુવાને કારણે સ્થાનિકોમાં જીવનું જોખમ પણ ઊભું થયું છે.
જો અમે તો વિપક્ષ તરીકે અમારી જવાબદારી નિભાવી રહ્યા છે, કારણ કે સત્તામાં બેઠેલા લોકો જ્યારે સત્તાના નશામાં ભાન ભૂલે, માનવતા ભૂલે, ત્યારે અમે અમારી ફરજના ભાગરૂપે લોકોમાં તો જાગૃતતા આવી રહી છે અને વડોદરાની પ્રજાને ખબર પડી ગઈ છે કે આ લોકો ચૂંટણીમાં જીતી જાય છે, કોઈ પણ હિસાબે ચૂંટણીમાં મુદ્દાને ભટકાઈને ચૂંટણી જીતી જાય છે. પરંતુ આ વખતે મને એવું લાગે છે કે મુદ્દા પર ચૂંટણી થશે. ખરેખર સાચા અર્થમાં વિકાસ થયો છે કે નહીં? વિનાશ કર્યો છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી વડોદરાને ખાડોદરા બનાવી, મહારાજા સયાજીરાવ ગાયકવાડની નગરી વડોદરાને મચ્છરોની નગરી બનાવી અને એક ત્રીજું નામ આપ્યું ભાજપે, ભુવા નગરી. એમના તો ઘરે બે ટાઈમ પીવાના ચોખ્ખા પાણી આવે છે, ગાડી બંગલામાં એસીમાં રહે છે, એમને શું તકલીફ છે? પણ મારી વડોદરાની પ્રજાને તકલીફ છે. આજે બબ્બે ઇંચ વરસાદમાં, દોઢ કલાકના વરસાદમાં આખું વડોદરા જળબંબાકાર થઈ ગયું. કોઈ ભાજપનો નેતા ફરક્યો નહીં. પેલા સાંસદ તો દિલ્હીમાં ફોટા પડાવે, ફોરેન કન્ટ્રીમાં ફરે. અલા, તમને વિદેશ પ્રવાસ કરવા માટે બનાવ્યા છે કે વડોદરાની પ્રજાને કામ કરવા? પાંચ પાંચ ધારાસભ્યો સોના ગાંઠિયાની જેમ બોલો ને, તમારું ઉપાતું નથી. વિધાનસભામાં તો બોલતા નથી અને કોર્પોરેશનમાં એને ખાલી ખાલી બીજી બધી વાતો કરવાની. વોટ ચોર છે જ આ લોકો, વોટ ચોર છે. વોટ ચોરી કરીને સત્તામાં આવ્યા છે. બાકી બાજુવાળા નહીં ઓળખતા એવા લોકો કોર્પોરેટર બની ગયા, પબ્લિકને નામ નહીં ખબર. અમે પૂછીએ છીએ ને લોકોમાં, પબ્લિકમાં કે તમારા વોર્ડના ચાર કોર્પોરેટરના નામ બોલો, નામ નહીં ખબર. કેમ? તો કે પેલા ઉપરવાળા સાહેબને જોઈને વોટ આપેલા. તો હવે ઉપરવાળા સાહેબ ગટર સાફ કરવા આવશે, બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી આપશે? એ સાહેબ તો હાથ કરીને જતા રહે છે. એટલે વડોદરાની પ્રજાને પણ હું વિનંતી કરું છું આપના માધ્યમથી કે જાગૃત થાઓ, તમારા હક માટે લડો, અધિકાર માટે લડો. અમે એવું નથી કહેતા કે તમે કોંગ્રેસને વોટ આપીને સત્તામાં લાવો, પરંતુ આ વડોદરાને મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા બનાવવું હોય તો કોંગ્રેસ પાર્ટી જ એકમાત્ર વિકલ્પ છે. અને અમે ભૂતકાળમાં શાસન અને સત્તામાં આ વડોદરાને એવું રાખેલું છે. ત્યારે આપના માધ્યમથી પ્રજાને પણ કહું છું કે જાગૃત થાઓ ને બોલો, તમારા વિસ્તારના કોર્પોરેટરના ઘરે જાઓ, એમનો ઘેરાવ કરો. આ વડોદરાની કોર્પોરેશનની કચેરી મ્યુનિસિપલ કમિશનરે જેલ જેવી બનાવી છે, જેલ જેવી. સિક્યોરિટી ગાર્ડ એમના માટે, કમિશનરની સિક્યોરિટી માટે આટલા બધા ગાર્ડ. ઓ ભાઈ, તમે ખિસ્સાના પૈસાથી પગાર આપો છો? વડોદરાની પ્રજાના વેરા રૂપિયાથી કમિશનર આવી હાઈટેક સિક્યોરિટી રાખી છે.
કરોડો રૂપિયા ચૂકવવામાં આવે છે અને પેલા સ્ટેન્ડિંગના ચેરમેન જાણે એમના ખિસ્સાના પૈસા આપતા હોય એમ બે કરોડ, સત્યાવીસ કરોડ, સોળ કરોડ બે કઈથી લાયા? આ પ્રજાના રૂપિયા છે. પ્રજા પ્રજા હિસાબ માંગે છે કે તમે ત્રીસ વર્ષમાં એક વર્ષનું બજેટ તમે જોડો, પાંચ વર્ષનું બજેટ ગણો, સાડા પાંચ હજાર કરોડનું બજેટ આ વડોદરાની કોર્પોરેશનનું ગણો તો ત્રીસ વર્ષમાં કેટલા રૂપિયા થયા? તો આ કરોડ રૂપિયાના કામ તો વડોદરામાં દેખાતા નથી, તો કોણ ખાઈ ગયું? તો આ બધા મગરો ખાઈ ગયા. વિશ્વામિત્રીના મગરો નહીં, કારણ કે વિશ્વામિત્રીના મગરોથી એટલો ખતરો નથી જેટલું કોર્પોરેશનમાં બેઠેલા ભ્રષ્ટ શાસકો બેઠા છે એ મગરોથી ખતરો છે.
ઋત્વિજભાઈ, એટલે સવાલ એ છે કે આ બધો
ટકા ઇફેક્ટ આવશે, કારણ કે આ વડોદરાએ જે ગયા વર્ષે પૂર જોયું છે, આમ તો દર વર્ષે પૂર આવે છે, પણ ગયા વર્ષે જે પૂર આવ્યું ત્યારે નાના બાળકો, માતાઓ, બહેનોને રસ્તે રઝળતા, એમના ઘરમાં બે ટાઈમ પીવાનું પાણી ના મળે, દૂધ ના મળે, ભૂખ્યા તરસ્યા ચાર ચાર દિવસ, એ પૂર લોકોને યાદ છે. જે હરણી બોટ કાંડમાં ચૌદ નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો એ ઘટના લોકોને યાદ છે, કારણ કે પીપીપી મોડલ, ભ્રષ્ટાચારી મોડલ, જેના કારણે ચૌદ નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો. એમના માતા, એમના મા બાપ આજે પણ ન્યાય માટે વલખા મારે છે. નથી એ શાળા સામે એક્શન લીધા કે નથી અધિકારીઓ સામે. એવી રીતે વડોદરામાં જીવતા જીવતો ભાજપના અર્થમાં સુખ શાંતિ નહીં, પણ મર્યા પછી માણસ સ્મશાનમાં જાય તો સ્મશાનમાં ભ્રષ્ટાચાર. તમારા મળતિયાઓને, ભાજપના મળતિયાઓને, ખાનગી સંસ્થાઓને કામ આપી દીધું. એક બોડીના સાત હજાર પાંચસો રૂપિયા કોર્પોરેશન ચૂકવાઈ જાય. શરમ કરો. અલા મરી ગયા પછી પણ તમે એની પર ભ્રષ્ટાચાર કરો છો. જે સેવાકીય સંસ્થાઓ કામ કરતી હતી, એક સંસ્થાઓ મફતમાં કામ કરતી હતી, ત્યારે આ લોકોએ માણસનો જન્મ થાય ત્યારે મરે ત્યાં સુધી ભ્રષ્ટાચાર. ત્યારે આ ભ્રષ્ટાચારમાં ડૂબેલી ગળાડૂબ પાર્ટી છે ભાજપ, અને આ ભાજપને વડોદરાની પ્રજા ભગાડશે એમનો વિશ્વાસ છે.
તો સો ટકા.
Subscribe now and press the bell icon. Never miss an update.